દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે મારી તમારી સવાર જેનાથી થાય છે એ પીણાની વાત કરવી છે મિત્રો. અને એ પીણું એટલે ચા. સવારે ઉઠીને બ્રશ કરીએ એટલે તરત જ આપણને ચા યાદ આવે અને નાસ્તો યાદ આવે. મિત્રો, ખાસ યાદ રાખજો, આ ધરતી ઉપર જેટલી વનસ્પતિ છે એ કોઈને કોઈ મેડિસિન છે. આ શરીર માટે કોઈને કોઈ બીમારી, દર્દ માટે મેડિસિન છે. એવી રીતે ચા પણ એક વનસ્પતિ છે, એમાં પણ પોતાના સ્પેશિયલ એલિમેન્ટ છે. પણ કહ્યું છે ને, અતિશય વર્જ્યતે. વધારે પ્રમાણમાં કોઈ પણ વસ્તુ લેવામાં આવે, અમૃત લેવામાં આવે તો એ ઝેર સાબિત થાય સાહેબ. દૂધ, કોઈ ચા નથી પીતો, દૂધ પીવે છે, પણ જો દિવસનું 500 ગ્રામ દૂધ પી જાય એ માણસ, તો એને પણ એ શરીરમાં નુકસાન કરે છે મિત્રો. એવી રીતે ચા તમે દિવસના ત્રણેક કપ લો, ત્રણ ચાર, નાના કપ હોય તો ત્રણ ચાર, એનાથી કોઈ નુકસાન નથી થતું. એનો અર્થ એવો નથી કે ચા નથી પીતા એમને હું ચા પીવા માટે પ્રેરણા આપું છું એવું નથી કહેતો. જે ચા પીવે છે, ચા વગર નથી ચાલતું, કારણ કે હું દિવસમાં 2 ટાઈમ પીવું છું યાર. સવારે ઉઠીને બપોરે 2 ટાઈમ 2 કપ પીવું છું. મને કોઈ સાઈડ ઇફેક્ટ નથી દેખાઈ. આજે 57 વર્ષ પૂરા થયા છતાંય પણ 2 જ કપ, પણ લિમિટમાં નક્કી. સવારે 1 કપ ઉઠીને અને બપોરે 2 વાગે 3 વાગે 1 કપ, બસ. તો ખરેખર મિત્રો ચા એ એન્ટીઓક્સિડન્ટ છે, શરીરની અંદર ઝેરી દ્રવ્યોને બહાર કાઢવાનું કામ કરે છે. પણ 2 વસ્તુ એમાં નાખીને ચા બનાવશો તો એ અમૃત બની જશે, ચાની સાઈડ ઇફેક્ટ ડાઉન થઈ જશે મિત્રો. નંબર 1 છે આદુ, જેને હિન્દીમાં અદરક કહેવાય અને ઇંગ્લિશમાં જિંજર કહેવાય. આદુ જે છે એ આદાવાળી ચા, શિયાળો આવે એટલે આપણને ખબર છે આખો શિયાળો આપણે આદાવાળી ચા જ પીએ છીએ. પણ માત્ર શિયાળો નહીં, બારે મહિના ચામાં આદુ નાખવાનું રાખો. કેમ? એનું કારણ કહું. ચા એમાં ટેનિન આવે છે એટલે ભૂખ મારી દે છે. એટલે જમવાના 1 કલાક પહેલાં ચા ક્યારેય નહીં પીવી. 2-3 કલાક પહેલાં પી લો, પણ તમને લાગે કે કલાક પછી મારે જમવાનું છે તો તમે ભૂલે ચૂકે ચા ના પીતા, કે એમાં ટેનિન છે ને એ આપણી ભૂખને મટાડે, ભૂખને ઓછી કરી નાખે છે, મારી નાખે છે. એટલે જ્યારે જમવાનું હોય ત્યારે ચા નહીં પીવી, જમ્યા પછી પણ ચા નહીં પીવી. બાકી તો મિત્રો ચા જે છે એની અંદર જ્યારે આદુ નાખો તમે ત્યારે આદાવાળી ચા જે છે એનાથી 50% ઉપરની સાઈડ ઇફેક્ટ એની કપાઈ જાય છે. કેમ આદુ કેમ નાખવામાં આવે છે? તો આદુ ભૂખ લગાડવાનું કામ કરે છે. આદામાં ઘણા એન્ઝાઇમ છે, એ એન્ઝાઇમ ખોરાકને પચવવાનું કામ કરે છે. એટલે ચાથી જે ભૂખ મરી જાય છે એની સાઈડ ઇફેક્ટ છે. જો આપણે આદુ નાખીશું તો ચા આપણા માટે અમૃત બની જશે, કારણ કે એમાં એન્ઝાઇમ છે, ખોરાક પચશે તમારો, અને ચાની જે ભૂખ મારવાની સાઈડ ઇફેક્ટ છે એનાથી આપણે બચી જઈશું. આદુ ખાસ નાખો મિત્રો. આદુ કફનાશક છે, પાચનવર્ધક છે અને વાયુનો પણ નાશ કરે છે. એટલે ચામાં આદુ ફરજિયાત નાખવાનું રાખો. અને બીજું છે તજ પાવડર, જેને હિન્દીમાં દાલચીની કહીએ છીએ. એ દાલચીની એટલે તજનો પાવડર. તજનો પાવડર એક ડબ્બીમાં ભરીને રાખો અને એક કપ ચા મૂકી હોય તો એની અંદર ચોથા ભાગની ચમચી તમે આ પાવડર નાખી દો. વધારે ચા હોય તો વધારે નાખો. તજ એ સાહેબ નેચરલ એસ્પ્રિન તો છે જ, પણ એની સાથે સાથે તજમાં જે ગુણ છે તમને કહું, તજ જે છે મેટાબોલિક સિસ્ટમ આપણી અપ કરે છે, જેથી શરીરમાં રહેલી વધારાની ચરબીને બાળવાનું કામ કરે છે. ચામાં સુગર આવે જ છે, એ સુગરની ખાંડની જે સાઈડ ઇફેક્ટ છે, લીવર એ સુગરનું ચરબીમાં કન્વર્ટેશન કરે છે, એ સાઈડ ઇફેક્ટને પણ આ તજનો પાવડર ઘટાડી દે છે મિત્રો. એટલે તજનો પાવડર કોલેસ્ટ્રોલ માટે ઉત્તમ છે, વજન ઘટાડવા માટે ઉત્તમ છે. એટલે તજનો પાવડર આપણે જેટલી વખત ચા મૂકીએ એટલી વખત અંદર નાખવાનો. આદુ અને તજનો પાવડર, આ સિવાય કોઈ મસાલો નહીં નાખો તો ચાલશે, જરૂર જ નથી બીજા કોઈ મસાલાની. આ બે વસ્તુ નાખીને ચા પીવો સાહેબ, દિવસના 2-3 કપ તમે પીતા હશો ને એની સાઈડ ઇફેક્ટ નહીં થાય. હા, પછી ઘણા માણસો મેં એવા જોયા છે કે એક જ 12 કલાકમાં 15 કપ પી જાય છે, 15 કપ ચા. એ સાહેબ પછી નુકસાન કરે. કોઈ પણ વસ્તુ હોય યાર, તમે વધારે લો ને, ડૉક્ટરે દવા આપી ખાંસી ઉધરસની બાટલી અને એમ કહ્યું કે 5 ml સવારે, 5 ml બપોરે, 5 ml રાત્રે, તો કોઈ એમ ના વિચારે કે આ 5 ml 5 ml પીવું ને પછી અઠવાડિયે ઉધરસ મટે, લાઈને આખી બાટલી ગટગટાવું, 100 mlની બાટલી. એ જો એટલો જ આખી બાટલી લઈ લે તો નુકસાન કરે ને. એવું છે સાહેબ. ચા 2 થી 3 કપ પીવો. બજારમાં કટિંગ ચા મળે છે, એ તો કટિંગની કટિંગ કરી દીધી છે હવે આટલામાં એની અંદર. એ તો તમે 5-6 વખત પીશો તોય વાંધો નથી, કશું થાય નહીં. અને ચાની લારીવાળાને પણ જો રોજ લેતા હોય તો કહેવાનું, ભાઈ આદુ નાખ, તજનો પાવડર નાખ, કાયમ આપણે ત્યાંથી પીતા હોય તો. બાકી ઘેર બનાવીએ ચા તો એમાં આટલી આ બે વસ્તુ ઉમેરી દેશો મિત્રો, તો આપણે એની સાઈડ ઇફેક્ટથી બચી શકીશું. અને હંમેશા મર્યાદામાં ચા પીએ, એ નુકસાન નથી કરતી. એમાં એન્ટીઓક્સિડન્ટ એલિમેન્ટ છે, જે આપણા શરીરના ફ્રી રેડિકલ્સ અને પેશાબ માટે જે ટોક્સિક છે એને બહાર કાઢવાનું કામ આ આદુ તજવાળી ચા કરે છે મિત્રો. એટલે 2-3 કપ પીતા હોય તો પીજો, પણ નાનપણથી પીતા જ નથી, છોડી દીધી છે એમને હું પીવો એવું પણ નથી કહેતો, પણ જે ચા પીવે છે એમના માટે અમે આટલું માર્ગદર્શન આપ્યું છે મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.
મિત્રો, કતલખાનામાંથી છોડાવેલી આ બાકરોલની ગાયો જુઓ, જે ગાયો ભૂખી છે અને બે બચ્ચાઓ સ્તનપાન કરી રહ્યા છે. કહ્યું છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, મીઠા મધુને મીઠા મેવલા રે લોલ. આ બે બચ્ચાઓને ખબર નથી કે મારી મા જ અડધી ભૂખી છે તો અમારું પેટ કઈથી ભરી શકવાની છે. મિત્રો, ફૂલ નહીં ને ફૂલની પાંખડી આ કતલખાનાની ગાયો માટે તમે આપજો યાર. હિમાલયના ડુંગર નાના પડે ને એટલું આ બચ્ચાઓનું આશીર્વાદ મળશે, આંતરડી ઠરશે, એનું પુણ્ય મળશે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત, જય ભગવાન. મિત્રો, કતલખાનામાંથી છોડાવેલી આ બાકરોલની ગાયો જુઓ, જે ગાયો ભૂખી છે અને બે બચ્ચાઓ સ્તનપાન કરી રહ્યા છે. કહ્યું છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, મીઠા મધુને મીઠા મેવલા રે લોલ. આ બે બચ્ચાઓને ખબર નથી કે મારી મા જ અડધી ભૂખી છે તો અમારું પેટ કઈથી ભરી શકવાની છે. મિત્રો, ફૂલ નહીં ને ફૂલની પાંખડી આ કતલખાનાની ગાયો માટે તમે આપજો યાર. હિમાલયના ડુંગર નાના પડે ને એટલું આ બચ્ચાઓનું આશીર્વાદ મળશે, આંતરડી ઠરશે, એનું પુણ્ય મળશે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત, જય ભગવાન.
હવે યુટ્યુબનો.